હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજે આવ્યા અમે ત્રિવેણી અને ત્રિવેણી થોડુંક ભાણવડ આવ્યા હતા, તમે કીધું ત્રિવેણી પણ થતા જાય તે એવા હાટું તે. અને ત્રિવેણી આવતા ને હગન ઓલામ કોકનો ફોન આવે હું ને
સ્કૂલમાં ભાણવડમાં કેટલા વર્ષ થયા? બે વર્ષથી હોસ્ટેલમાં. કેવું લાગે તમને?
વધારે
ઉતાવળું બોલજો. આમ એટલે સારું, એટલે આમ એમાં શું લાગે, શું શીખવા મળ્યું હોસ્ટેલમાં?
જરીક વધારે બોલજે ભાઈ.
જે ઘરમાં શીખવા નતું મળ્યું, હોસ્ટેલમાં શું શીખવા મળ્યું?
કેવી રીતના રહેવું,
હા, પછી?
વહેલું ઉઠવું,
હા.
વધારે બોલ, આમાં નહીં સંભળાય. તું વોઇસ તારી વધારે રાખ.
હા, થોડુંક આ થોડું જરાક આમ ફરી થોડું જરાક, બસ. હા, વહેલા ઉઠવું, પછી?
પછી રીડિંગ કરવું.
અચ્છા, ઓકે. તો અહીંના આજના છોકરાઓ મોબાઈલ બધા બહુ જોવે, બીમારીઓ છે બધાને ઘરે ઘરે મોબાઈલ. તો તું મોબાઈલ અહીંયા આવે વેકેશનમાં ત્યારે જોવે?
એ લાઈટ ને બંધ કરી.
ટાઈમ જ ના જડે, આપણે ટાઈમ જ ના જાય જોવું.
હે, ટાઈમ જ ના રહે તો શું કરે આખો દિવસ વેકેશનમાં શું કરે?
વેકેશનમાં આવે તો આ ખેતરનું કામ કરવાનું કે સવારમાં તો વયા જાય તો સાંજ સુધી ટ્રેક્ટર રાખવાનું.
ટ્રેક્ટર રાખવાનું. અચ્છા, પછી બીજો ટાઈમ?
પછી સાંજે છૂટા થાય તો તબેલામાં વહી જવાનું પાછું.
અચ્છા, પછી વાંચવાનું વાંચવાનું હોય કે નહીં વેકેશન?
વેકેશન
વાંચવાનું વેકેશનમાં રિલેક્સ.
રિલેક્સ વેકેશન.
પછી ભગવાનની પૂજા પ્રાર્થના,
હવારના
પછી એ સવારે ઉઠીને પછી પછી સાંજે નાઈને પછી કરવાનું.
દીવાનું એ બધું કરેલું. અચ્છા,
પછી
પછી યોગા કરો કે નહીં?
યોગા થઈ ગઈ ટ્રેક્ટર રાખવા.
યોગા જેવા થઈ ગયા યોગા.
એટલે ટ્રેક્ટર હાંકવામાં યોગા થઈ જાય. પછી ધ્યાન ધ્યાન ક્યાં થાય?
ધ્યાન નીંદરમાં કે
ધ્યાન થાય ને, ધ્યાન નીંદરમાં.
ધ્યાન કરવાનું બાકી રહી જાય ને. પછી આંખ બંધ કરીને ધ્યાન કરો ભગવાન પાસે, એમાં ટાઈમ ના મળે, ખાલી દીવો અગરબત્તી કરીને પૂરું. તો ધ્યાન કરવું જરૂરી ખરું કે નહીં? બરાબર ને? ધ્યાન કરવાનું સ્કૂલમાં કરાવે ને હોસ્ટેલમાં થોડું થોડું ધ્યાન કરવાનું, બરાબર? હમ તો મોબાઈલની બીમારી નથી. ઘણી વાર આખો દિવસ બીજી હોય તો રાતના અગિયાર વાગે આવીને ચાલુ કરે ઘણા લોકો, જે ટેવ પડી ગઈ મોબાઈલ જોયા કરે બાર વાગે એક વાગે સુધી
એ તો થાય કે ન હોય ને નહીં.
થાકીને હોઈ જાય. અચ્છા.
મને વેકેશનમાં આવે એટલે પપ્પાની ખેતી આખી કરે હે.
તને ઈચ્છા ન થઈ? તને ઈચ્છા ન થઈ મોબાઈલ લેવાની? કેટલા વાગે સુઈ જાય ઘરે?
હા, ખાઈને પછી
જમીન સુઈ જાય સાંજે? એવું કેટલા વાગે ઉઠી જાય?
પપ્પા ભેગું.
પપ્પા ને મમ્મી ચાર વાગે ઉઠે ત્યારે
પાવડો મારવા લાગે એ આ બધુંય કરાવે એના પાસે, તો એને ખબર પડે કે કઈ રીતે પૈસા થાય.
તને એમ ન થાય કે હોસ્ટેલમાં તો બહુ વહેલા ઉઠાડે છે, તો હવે આપણે અહીંયા ઘરે નિરાંત છે તો જઈએ એમ, એવું ન થાય?
તરત શું કરો?
બ્રશ કરીએ, પછી દૂધ પીવા જઈએ,
પછી પછી
પછી ચા પીએ, પછી તબેલા,
પછી તબેલા નહીં.
પછી આ વાહિંદા કરવાના, પછી ગમાણી કાઢવાની, પછી આ પપ્પાજી કૂટી પાડે એને ટબમાં ભર ભરતું જવાનું.
મમ્મી નાખતા જાય, આયુષ ભરતો જાય.
અચ્છા, તો આગળ જઈને શું કરવું છે મોટા થઈને?
સીએ.
સીએ કરવું છે? સીએ બનવું છે? તો પછી ખેતીવાડી બધું બંધ થઈ જશે.
એ તો એમાં રજા નહીં પડે પાછી.
એમાં વેકેશન તો પડે કા? અચ્છા, સીએ કરવું છે. પછી ક્યાં પ્રેક્ટિસ ક્યાં કરવું છે? અમદાવાદ, રાજકોટ કે મોટા સિટીમાં ક્યાં ટ્રેનિંગ ક્યાં લેવું છે? રાજકોટ. અચ્છા,
સીએ નો કેમ વિચાર આવ્યો? સીએ નો કેમ વિચાર આવ્યો?
સીએ નો કેમ વિચાર આવ્યો એમ કે?
ડૉક્ટર નહીં, બીજું નહીં, એન્જિનિયર નહીં, કમ્પ્યુટર સાયન્સ નહીં, સીએ કેમ?
ગણિતમાં મજા આવે. હા, ગણિતમાં મજા આવે. જેમાં જે જે ફિલ્ડમાં મજા આવતી હોય એમાં જ જવાય ને.
અચ્છા, ગણિત ફાવે. હા, તો સીએમાં ગણિતની જરૂર ક્યાં પડે? પડે? કોમર્સ રાખવું પડે? અચ્છા, એ કોમર્સ. એટલે સીએમાં કોમર્સ રાખવું પડે, એટલે કોમર્સમાં ગણિત આવે. અચ્છા, તો કોઈ કોઈ સીએનો ઇન્ટરવ્યુ લીધો હતો?
એટલે અત્યારના છોકરા નોલેજ બધું રાખે.
તો સીએ વાળાને પૂછવું પડે ને, તો સીએ કેવી રીતે થયો અને શું કરવું, પ્રેક્ટિસમાં મજા આવે છે કે
આપડી હે એક સીએ થવાનો હે નો ભાઈ, મનીષ કાકો થવાનો હે ને સીએ. મનીષ કાકો થવાનો હે અમારે સીએ.
ગુસ્સો આવે?
પછી ભીમ કોઈ દી ને થઈ.
ગુસ્સો ગુસ્સો આવે કોઈના પર? ક્યારે નહીં?
અમારા આખા ફેમિલીમાં આયુષ જેવું શાંત એકય નહીં હોય.
અચ્છા
હા હા, મારા પપ્પા હે, પપ્પા પછી આ મારા સેકન્ડ નંબર આણો આવે.
અચ્છા, શાંત.
હા હા, મારો મારો એક સન હે, મારા ભાઈના બે હે, બેન, હું, ભાઈ, બધાયમાં સૌથી શાંત આયુષ ને એક મારા પપ્પા બે.
અચ્છા,
સૌથી તામસી મગજ મારા દીકરાનું.
પછી હોસ્ટેલની કોઈ ફરિયાદ અમારી પાસે એક પણ એટલી ફરિયાદ નહીં, નહીં કોઈ વસ્તુની નહીં.
નહીં.
હું ક્યારેક કહું ને તો એ કહે કે ના મમ્મી, ઘરે ઘરે હોય તો ક્યાં આપણે હલાવી લઈએ, તો મારે તો ત્યાં મારું બીજું ઘર છે.
અચ્છા, વાહ.
મારી હોસ્ટેલ છે ને એ મારું બીજું ઘર છે, એટલે મારાથી મારી હોસ્ટેલની કોઈ ફરિયાદ ન થાય.
હમ,
હા.
બહુ ડાયો હે.
વેરી ગુડ. અમારી સાથે આવું છે? અમારી સાથે ચાલીસ કન્ટ્રી ફરવા મળશે.
<laughs>
આ લેક્ચર આપવાનું મારી જેમ હું કામ કરું ખબર છે ને તને શું કરું છું, તો બધા લેક્ચર આપવાનું આવી રીતે.
લઈ જાવ તો આવું કે.
પછી એ ભિક્ષા કરવા આવવાનું મારી જેમ.
જેમ સીએની લાઈન છે, આ એક લાઈન કહેવાય ને, આ લાઈન સારી છે. વર્લ્ડ ટૂર કરવા મળે, સીએમાં નહીં મળે,
એમાં સારું હોય તો તો એમાં આવે કે ને આયુષ?
એમાંય મળે છે.
હા હા.
બરાબર છે. બાર બાર સુધી તો ભણવું છે ને પુરુષાર્થ. હજુ તો આઠમામાં છે ને, નવ દસ અગિયાર બાર, હજુ ચાર વર્ષ બીજા.
તો તમારે સેમ કોપી ભીમસીભાઈ ની બની જાય એ ચાર વર્ષ આ વરાદીમાં આવીને જો બધું આમ આવી ગયું એક
ફિઝિકલ હાઈટ એમને જેવી છે, બાંધો.
હા. અને મારો મોટો મામો છે ને એ તો સેમ જ કે આ ભીમસીભાઈ પૂગી આવ્યા.
અચ્છા,
હા, એમ જ કે અર્પ મામા એ જ કે. હા.
સરસ.
પંખો કરો.
હોસ્ટેલમાં કંઈ તકલીફ પડે? કંઈ તકલીફ નહીં?
ખાવા પીવામાં બધા ફ્રેન્ડ, અમુક એવા ફ્રેન્ડ હોય ને કે ખોટું ચીડાવે ને ઝઘડો કરે એવા એવા મળી જાય કે નહીં ઘરે? પછી શું કરો?
જાતું કરી દેવાનું, બીજું જાતું કરી દેવાનું.
હા,
જાતું કરી દેવાનું.
જાદુ કરી દેવાનું. અચ્છા, જવાબ નહીં આપવાનો. હવે સીધું ફોર્મ્યુલા છે.
કોઈને ઝંઝટમાં પડવાનું જ નહીં.
હા,
હું એક હોસ્ટેલમાં ગઈ હતી અમારી આખી ફેમિલીમાં, પાછો આયુષ ગો, આયુષ હોસ્ટેલ ગો ને તાર મેં કામ કયું એને, મેં કહ્યું કોઈની ઝંઝટમાં પડવાનું નહીં, આપણે આપણાથી મતલબ રાખવાનો, કોઈની માથાકૂટમાં પડવાનું નહીં.
બસ,
આપણી જિંદગી કઈ રીતે જીવવી ની હોસ્ટેલ શીખાડે.
બરાબર.
હા હા, હોસ્ટેલ બધું શીખવાડી દે, કઈ રીતે લાઈફસ્ટાઈલ જીવવી, કીણા હાંભું બોલવું, કીણા હાંભું રહેવું, કઈ રીતે જિંદગી જીવવી, એ બધું હોસ્ટેલ શીખાડે.
હા,
ઘેર હોય ને તો એ બધું આપણી લાઈફમાં ન આવે ના.
ઘરે ન શીખવાડે, ઘરે.
અને એક તો બહુ જ ભીમસીભાઈ સારી વાત કે તમારી હોસ્ટેલનું છોકરું ગમે ત્યાં ગમે એ ઓલામાં ગુય હે, એ ગમે એ ન્યાય હે ને તો વર્તાય રહે કે આ પુરુષાર્થનો વિદ્યાર્થી હે.
હમ
હા, એ તો અમે નક્કી કર્યું જોયું. હા, અને કે પુરુષાર્થનો વિદ્યાર્થી બહાર નીકળ્યું હોય ને તોય પણ ખબર પડે કે આ પુરુષાર્થનો વિદ્યાર્થી.
હા હા, ખબર પડી જાય.
હા હા, સંસ્કાર એવા.
સંસ્કાર એના એવા હોય ને.
હા હા. અને
આજે આજે જ હું ક્લાસ લેતો હતો. આજે તું હતો ક્લાસમાં? તારો તું અચ્છા આઠમામાં છે, હજુ તારો વાર છે. આજે ક્લાસ લીધા અગિયારમું સાયન્સ, દસમું, બધાને આજે મેં ક્લાસ લીધા, ત્રણ ક્લાસ લીધા આજે.
હા.
પણ એક છોકરાનો અવાજ ના આવે.
હા, ન આવે.
હવે નહીં તો સાયન્સ વાળા છોકરા આટલું ધ્યાનથી સાંભળે એક કલાક સુધી?
ન સાંભળે. હા,
એટલે આ ડિસિપ્લિન વગર કોઈ પોસિબલ જ નથી.
પોસિબલ. અને પાછો સ્ટાફ એવડો અને એટલું ભીમસીભાઈનું તમે ગમે એ ટાઈમે, હું તો આજ બે વર્ષથી મારો છોકરો હે એટલે અમારે ભીમસીભાઈ હારે ઓલું ઓળખાણ થઈ, પણ તમે ગમે એ ટાઈમે મેં ફોન કર્યો હોય તો ભીમસીભાઈ એવું એટલા બીજી વ્યક્તિ હે ને તો પણ મને ફોનમાં જવાબ આપ્યો હે ગમે તારી.
હમ રાઈટ. ના ના, એ તો સંસ્થાને પોતાનું સમજીને આ કામ કરતા હોય ને.
બહુ સરસ. હા હા હા, અને અમને એમ જ થાય કે અમે અમારા ઘેરથી બીજે ઘેર જ છોકરાને મૂકવા જઈએ, એમ નથી લાગતું કે અમે હોસ્ટેલ મૂકવા જઈએ એમ.
હા, Right right.
હા, અને હું તો બીજા વાલી નહીં કાં કે કોઈની પણ જો હોસ્ટેલમાં છોકરું મૂકવું હોય ને એને સુધારવું હોય ને તો એ હે ને પુરુષાર્થી થી સારું કોઈ હોસ્ટેલ વધારે મણી નથી લાગતી કે મી તો મૂકે અને પછી હું કા મી બે બે વર્ષ જો મૂકે લીધો પછી હું કા એમ.
હમ રાઈટ. આમાં શું છે, પછી હોસ્ટેલનું વાતાવરણ હોય ને એની અસર છોકરા પર થાય.
હા હા
ટીચર હોય, બધા આખું વાતાવરણ એવું હોય એટલે છોકરાઓ પાંચ સાત બગડેલા હોય ને એટલે ત્યાં આવે એટલે સુધર્યા વગર ના રહે.
હા હા.
કેમ કે મેજોરિટી સારા હોય ને એટલે પાંચ જણને સુધરવું જ પડે, અને જો મેજોરિટી ખરાબ હોય તો પાંચ સારા બગડ્યા વગર ના રહે.
હા હા સુધરવું જ પડે. હા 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 હા
એટલે એવું છે.
બહુ સરસ થયું.
સરસ, અમારા બાને આજે બધાને મળવાનું થઈ ગયું તારે. બધાને મળવું હોય તો અમારે અમને બોલાવે.
કે નહીં, તમારે જ્યારે આવવું હોય ત્યારે હું આવી તમારે ભેગો કે નહીં?
આયુષ નો તો એવો પછી આ હોસ્ટેલ ઘેર આવે ને તાર વિસારો તો હારા હારા આવે. મમ્મી હું મોટો થઈ જાય ને પછી હાવ ફ્રી ટાઈમ રહે ને તાર હું હોસ્ટેલ ભાગી જાય. હા,
સેવા માટે.
સેવા માટે.
કઈ ખબર?
તપોવન ને કઈ ખબર હે?
તપોવન હું છે એ ખ્યાલ છે?
તપોવન શું છે તે તને શું ખ્યાલ છે? તપોવન એટલે શું? કોઈ પૂછે? આપણી પુરુષાર્થની બીજી બ્રાન્ચ છે ને તપોવન, ત્યાં એ શું છે? એમાં શું થાય બધું?
એટલે બધું જાતે જ કરવાનું.
હા, ઊંચા અવાજે બોલ થોડું. હા, બધું જાતે કરવાનું. એટલે બધું જાતે એટલે શું કરવાનું?
એટલે ખાવાનું જાતે બનાવવાનું, બધું જાતે.
હમ ભણવાનું જાતે, ટીચર ન હોય તો એવું કેમ છે? આ બે અલગ અલગ કેમ છે ખબર? હે, એ કારણ ખબર નથી? ત્યાં અમુક છોકરાઓ ત્યાં એડમિશન લે, અમુક ત્યાં ત્યાં અહીંયા લીધું, રાઈટ? તે તપોવનમાં કેમ ન લીધું? બેમાં ફરક છે ને. જે છોકરાઓને ભણવામાં બહુ રુચિ ન હોય પણ એનામાં ટેલેન્ટ તો હોય ને, બીજી તો ટેલેન્ટ હોય, એને ઇતિહાસ ભૂગોળ નથી ફાવતું પણ એનામાં આવડત તો હોય ને.
હા.
કોઈ પેન્ટિંગ કરે, કોઈ ડાન્સિંગ કરે, કોઈ ઘણું બધું કરે, કમ્પ્યુટર કરે, એ બધા તપોવન. જેને ડિગ્રી તપોવનવાળા કોઈ લગભગ નોકરી નહીં કરે, એ બધાના પોતાના ફાર્મ હાઉસ ખોલશે, એવું છે.
તારે સીએ બનવું, તારે પુરુષાર્થમાં રહેવું પડે. આગળ ભાઈ ને કઈ ઘોડાનો શોખ હે. હા, એને નથી.
એની એની પુરુષાર્થમાં ઓલામાં પોહાય તપોવનમાં.
હા, જેને જેવો શોખ એ પ્રમાણે ઈ
એ તો અમે લેન
હા,
તપોવન.
ગાતા એને ન્યા
હા,
એને તપોવનમાં પોહાય.
મારો હે એવડ્યો કોઈ હમણાં આવીએ અગિયાર દસમું વર્ષ જાય તો અતિશય ઘોડાનો શોખ.
આગળ આવી છે
ગોડાઉન ઘોડાનું.
ઘોડા ઘોડા ઘોડા. હા હા, અતિશય.
હોર્સ.
હોર્સનો શોખ.
અચ્છા,
હા હા, અતિશય શોખીન માણસ.
કયા ધોરણમાં?
પાંચમામાં.
પાંચમા.
હજુ તે લઈ એટલે ઘોડો લઈને નીકળી જાય,
ઈ અહીંયા હતો તો હાકે એકલો ઊભો થઈ જાય.
અમે વેચી નાખ્યો હમણાં જ હતો, આનો હતો આયુષ નો.
હા
આ કે
એકલો લાય.
હા હા, અતિશય શોખીન માણસ. એ હા, અત્યારેથી કે એક વખત નોકરી છોડાવે હજી મને નોકરી ખબર નથી પડતી કે નોકરી ઘોડી એટલે કે.
બે
વ્હાઈટ ઘોડી આવે ને એને એમ કે નોકરી ઘોડી લેવાની.
મજા.
હા, વ્હાઈટ, હા, પ્યોર વ્હાઈટ.
હા હા.
અચ્છા.
હોસ્ટેલેથી આવ્યા બપોરા કરવા ને આયુષ ને ભીમસી સર આવ્યા ને શ્રવણજી આવ્યા.
હાલે બીના
તે અમે બધા બપોરા એને બપોરા કરાવી લીધા ને અમે બેઠા, પણ ક્લિપ આગળ પાછળ થાહે એટલે થોડુંક ઓલું કરવું પડે. આ ક્લિપ આગળ છે ને એની ક્લિપ વાહે આવી. હાલે વધારે હે
પૂરી કાકા મારે જોઈએ.
મારા મા હે, માર બીન હે.
હું તો ખાવા મને ભૂખ લાગી
હા, આય
અને થાય ખાધું.
આ એ ડીશ મને એને આવવા દો.
હું કામ
હા, એટલે આ ન્યા જ બેહી જા, આને બેહી જા.
આખી બસમાં આવે
તું અહીં લેતો તું એ ડીશમાં લેતો.
તારે ખાઈ ને દેવી.
બધા ફિક્સ જગ્યા છે.
હા,
મારે બીજી આરામ થઈ ગયો.
ખાધું. હા
રોટલો માથે.
હા, બેટા તું લઈ લે એ માથે.
વિડીયો એમાં ચાલુ
કર્યું ચાલુ તમે ચાલુ
ના કર્યું.
અહીંયા વેરી ગુડ સ્માઇલિંગ.
તારે પછી જવાનું છે શ્રવણજી ભેગું.
અરે વાહ, એ તમારે ભેગું સામે ઉભો રહે, ફોટો લઈ
પગે લાગી લ્યો જરાક.
આ આઈ જુઓ બે, આઈ આઈ જુઓ.
લે. આમ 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 અહીં ઉભો રહે, અહીંયા આવી એટલે પકડ.
આ આ આ આ પકડ.
હા,
એ આયુષ
બાપ રે, આનું દૂધ કોણ દોવે? તમે?
બે
એક ને બે દવાય.
અચ્છા, એ કરે નહીં, એટલે પેલું બાંધવું પડે? કાંઈ નહીં.
કાંઈ નહીં, એને અમારી આદત. આવો ને હાંજના ભીમજીભાઈ.